નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંજેલી ગ્રામ પંચાયત વહીવટી તંત્રને નાની મોટી મસ્જિદ રાજમહેલ રોડ ઉપર નવીન ગટર લાઈન નાળા નાખવા માટે રજૂઆત કરવામાં આવી છે. સંજેલી ખાતે નાની મોટી મસ્જિદ આવેલી છે, જ્યાં રાજમહેલ રોડ પાસે ગટરના અ, નાળા નાખી આપવા માટે સ્થાનિક રહીશો અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે. સ્વાગત કાર્યક્રમમાં પણ આ સમસ્યા દૂર થાય તે માટે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તે છતાંય સ્થાનિક વહીવટી તંત્રની ઘોર બેદરકારીના કારણે અને તેમની રજૂઆત ધ્યાનમાં ન લેવાતી હોય તેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગંદકીના કારણે ધાર્મિક સ્થળ પર અવરજવર કરતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ સાથે જ રમજાન માસનો પવિત્ર મહિનો પણ થોડા મહિના બાદ શરૂ થશે અને તેમાં પણ અહીંથી પસાર થતા લોકોને ખૂબ જ હાલાકી ભોગવવાનો વારો આવશે. લોકોની રજૂઆત હોવા છતાં પણ તંત્રના પેટનું પાણી નથી હલતું. શા માટે આ રજૂઆતને લઈને કામગીરી નથી કરવામાં આવતી તેવા અનેક સવાલો થઈ રહ્યા છે. વહેલામાં વહેલી તકે આ ગટર લાઈન નાળા નાખવાની જે અ, રજૂઆત છે તે મામલે નિરાકરણ લાવવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.